વિરામ બાદ આપનું સ્વાગત છે. ગુજરાતમાં ગોંડલ હાલ સૌથી ચર્ચાનો મુદ્દો બન્યું છે, કારણ કે અહીં ભાજપ ભાજપ વચ્ચે જંગ છેડાયો છે અને આ જંગમાં આજે તો મિર્ઝાપુરનું ટ્રેલર જોવા મળ્યું, કારણ કે માના દૂધ સુધીના પડકાર પછી પાટીદાર નેતાઓએ ગોંડલમાં એન્ટ્રી કરી અને એન્ટ્રી સાથે જ મિર્ઝાપુરમાં ધબાધબીના દ્રશ્યો જોવા મળ્યા, જે ગોંડલને કેટલાક રાજકીય નેતાઓ નિવેદનોમાં મિર્ઝાપુર ગણાવતા હતા તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. અને એવો પણ માહોલ જોવા મળ્યો કે ગુજરાતના આ મિર્ઝાપુરમાં પોલીસનું રાજ નહીં પરંતુ સ્થાનિક સત્તાધારીઓનું રાજ છે. આવું અમે નથી કહેતા, પરંતુ પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા કહી રહ્યા છે, જેણે આજે ગોંડલમાં પોતાનું શક્તિ પ્રદર્શન બતાવ્યું. માના દૂધની લાજ રાખવા પહોંચ્યા અને મિર્ઝાપુરનું ટ્રેલર પણ તેમણે જોયું. ત્યારે કેમ ગોંડલમાં ગરમાઈ છે સત્તાધારી પક્ષના નેતાઓ વચ્ચે જ રાજનીતિ? આવું જોઈએ આ રિપોર્ટમાં. આ ગોંડલ નહીં, મિર્ઝાપુર છે મારા દોસ્ત, જરા સંભાળીને રહેજો.
લોકશાહીમાં વિરોધ થવો જોઈએ, પણ જે રીતે હિંસકગીરી થઈ રહી છે, રેલીને રોકવાનું, લોકોને માર મારવાનું, ગાડીઓ પર હુમલો કરવાનો, તો જે ખરેખર ગોંડલ મિર્ઝાપુર હતું એ આજ સાબિત થઈ રહ્યું છે.
અહીં તો સત્તા અને દબદબા માટે માના દૂધ સુધી થાય છે રાજનીતિ.
અને બપોરે 12 વાગે તો મારી ગાડી ગોંડલની અંદર, આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ થયું હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
ભાજપના નેતાઓ જ આવી ગયા સામસામે. હવે વિપક્ષની જરૂર નથી, સત્તાધારીઓ જ એકબીજાના બની ગયા વિરોધી. ગણેશ ગોંડલના એટલે કે ગણેશ જાડેજાના પડકાર પછી પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ એક ટ્વીટ કર્યું, જેમાં ગોંડલ કરો સ્વાગતની તૈયારી, આખા ગોંડલમાં ફરવા આવીએ છીએ તેવું ટ્વીટ કર્યું અને ગોંડલમાં શરૂ થઈ ગઈ એક પક્ષના બે નેતાઓના શક્તિ પ્રદર્શનની તૈયારી. એકે પડકાર ફેંક્યો અને બીજાએ તેને ઝીલ્યો. પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા પડકાર પૂરો કરવા માટે રવિવારે ગોંડલ પહોંચી ગયો. મોટી સંખ્યામાં તેના સમર્થકો પણ સાથે આવ્યા. પોલીસ પણ 500 કર્મીઓ સાથે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા તૈયાર હતી, પરંતુ ગોંડલમાં એન્ટ્રી સાથે જ અલ્પેશનું વિરોધના સૂત્રોચ્ચાર સાથે સ્વાગત થયું. ગણેશ ગોંડલના કાર્યકરો કાળા વાવટા અને બેનરો સાથે રસ્તો રોકીને ઉભા હતા અને અલ્પેશ કથિરિયા, ધાર્મિક અને જિગીશા પટેલની એન્ટ્રી સાથે ગણેશના સમર્થકોએ કાળા વાવટા બતાવી વિરોધ શરૂ કર્યો.
કોણે કર્યો અલ્પેશ કથિરિયા પર હુમલાનો પ્રયાસ? કોણે અલ્પેશની કારના તોડ્યા કાચ? અલ્પેશ કથિરિયાની ગાડી જેવી ગોંડલમાં પ્રવેશી કે અલ્પેશ પર હુમલાનો પ્રયાસ થયો. તેમની ગાડીઓના કાચ તોડવામાં આવ્યા. આશાપુરા મંદિરે દર્શન પછી જ્યારે અલ્પેશનો કાફલો અક્ષર મંદિરે પહોંચ્યો તો મંદિર બહાર અલ્પેશનો વિરોધ કરવામાં આવ્યો. અહીં વિરોધ વચ્ચે પણ મંદિરમાં દર્શન કરીને અલ્પેશનો કાફલો રવાના થયો. જો કે અલ્પેશનો કાફલો ધારાસભ્યના ઘર પાસેથી પસાર થવાનો હતો, પરંતુ ગણેશના સમર્થકો એટલી મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડ્યા કે પોલીસને રૂટ જ બદલવો પડ્યો. બીજી તરફ ગણેશના ઘર આગળ તેના સમર્થકોમાં ભારે રોષ જોવા મળ્યો.
અને અમારું ગોંડલ છે ને એ ભયમુક્ત છે. આ લોકો એમ કે છે ને કે ભય છે ગોંડલમાં, પણ અમારું ગોંડલમાં કદાચ અમે 2 વાગે કે 3 વાગે નીકળીએ ને તો એમને કોઈ જાતનો ભય હોતો નથી. અને ગણેશભાઈ, ગીતાબા અને જયરાજ બાપુ એમનો પરિવાર હર હંમેશા હોય જ છે કે ગમે ત્યારે સાથે છે. અને 2 વાગે કે 1 વાગે તમે કેમ કોલ ન કરો તો પણ એ જવાબ આપે છે અને એમના દરવાજા ખુલ્લા જ છે.
એટલે આજે હુમલા થયા છે એ તો ઉલટી વાત કરે છે. અમે અહીંયા બેઠા છીએ સવારના, ત્યારે એ લોકો આજે ધડ ગાડી લઈને નીકળ્યા છે અને અહીંના લોકોને નુકસાન કર્યું છે, પણ આવ્યા છે તો કંઈક તો બહાનું જોઈએ, એટલે એ લોકો ઊંધા આક્ષેપો કરી રહ્યા છે. એવું જ છે, ગણેશભાઈ ઉપર એને કોઈ પણ રીતે વંટોળ વેરવો છે, એટલે ગમે એ રીતે એ ઊંધું કરી રહ્યા છે.
અલ્પેશને ગણેશનું ઘર તો ન જોવા મળ્યું, પરંતુ પોલીસ રસ્તા બદલીને તેને આંબેડકર ચોક ચોક્કસથી લઈ ગઈ, જ્યાં ફુલહાર કરી સૂત્રોચ્ચાર પણ કથિરિયા અને તેના સમર્થકોએ કર્યા. આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરાવ્યા પછી અલ્પેશ કથિરિયાનો કાફલો ભગતસિંહ ચોક પહોંચ્યો, જ્યાં પણ ફુલહાર કર્યા અને ત્યાંથી સરદાર ચોકમાં સરદારની પ્રતિમાને ફુલહાર ચડાવી જય સરદારના નારા લગાવ્યા. સરદારની પ્રતિમાને નમન કર્યા પછી અલ્પેશ કથિરિયા અને તેની ટીમ ત્યાંથી સીધી ખોડલધામ ખાતે જતી રહી હતી. પરંતુ બીજી તરફ ગોંડલમાં ગણેશના સમર્થકો ભારે આક્રોશમાં જોવા મળ્યા. અલ્પેશે તો ગોંડલની સ્થિતિને મિર્ઝાપુર સાથે સરખાવી, તો ગણેશે તેને પણ જવાબ આપ્યો.
બસ, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે ગોંડલમાં હોવી જોઈએ હાલની પરિસ્થિતિ નથી. પોલીસ, પીઆઈ, એસીપી, ઉચ્ચ અધિકારીની હાજરી, 500થી પણ વધારે પોલીસ હોવા છતાં પણ આ રીતે હુમલા થતા હોય તો આપ વિચારી શકો છો કે જ્યાં પોલીસ કે કાયદો વ્યવસ્થા પરિસ્થિતિનું કોઈ નથી એવી જગ્યા હોય છે ત્યાં શું ઘટના ઘટતી હોય છે. અને આજે અમે જે સરદાર ચોકમાં ગયા કે જ્યાં સરદાર ચોકમાં જે ભાજીની લારી પર જે પરિવાર ગુજરાન ચલાવતો હતો, જેનો બાળક યુપીએસસીની તૈયારી કરતો હતો, એ જગ્યા પણ નિહાળી. આજે એમનો ધંધો પણ બંધ થઈ ગયો છે, એના પરિવારનો દીકરો પણ એમણે ગુમાવ્યો છે. તો આવી પરિસ્થિતિ જે ગોંડલમાં છે આજે અમે નજરે જોઈ છે. અને જે એમ કહેતા હતા કે આ ગોંડલ આવું છે, અને ખરેખર સાબિત કરી દીધું છે કે ગોંડલ મિર્ઝાપુર છે, છે અને છે. આજ સુધી મેં મિર્ઝાપુરની વાત ક્યારેય કરી નહોતી, પણ આજ તો મેં પોતે અનુભવ્યું છે કે આટલી બધી પોલીસની હાજરીમાં પણ જે રીતે ગુંડાઓએ જે બેફામ માજા મૂકી અને આજે અમે નજર સમક્ષ જોયું છે, જેથી સાબિત થાય છે કે ગોંડલ મિર્ઝાપુર છે.
ગોંડલ સર ભગવતસિંહનું ગોંડલ છે, સંસ્કાર નગરી ગોંડલ છે.
મીડિયાના માધ્યમથી ખુલાસો કરવા માંગુ છું. ડિસિપ્લિનનો ભંગ મીડિયાની અંદર નિવેદનો બાજી કરવામાં શરૂઆત એ લોકોએ કરી હતી. ગોંડલના લોકો ખૂબ સંસ્કારી લોકો છે, ગોંડલના યુવાનો ખૂબ સંસ્કારી છે. પૂરી શિસ્તબદ્ધ રીતે અને ડિસિપ્લિનની અંદર ગોંડલની જનતાએ મારા પરિવાર વતી અને ગોંડલ વતી 18 વરાને ગોંડલના વડીલો, માતાઓ, બહેનો, હજારો માવડીઓએ આજે આ ગદ્દારોને જવાબ આપેલો છે.
ગોંડલમાં ફરી આ અલ્પેશ કથિરિયા એમ કીધું કે ગોંડલ ફરી એમ કીધું કે મિર્ઝાપુર છે, એ બાબતે શું કહેશો?
આને મૂર્ખ માણસ કહેવાય. આટલી બધી જનમેદનીને જોઈ કદાચ ભાડુથી ગણાવતા હોય, મિર્ઝાપુર તરીકે સંબોધતા હોય, તો આવી હલકી હીન પ્રકારની માનસિકતા ધરાવતા લોકોને મારો પરિવાર, હું કે ગોંડલની જનતા જવાબ દેવા માટે નવરી નથી બેઠી.
જે રીતે રવિવાર માટેની લડાઈ ચાલી રહી છે, તેવામાં જોવાનું એ રહેશે કે સત્તાધારી પક્ષ ગોંડલની ગરમાતી રાજનીતિને શાંત પાડવામાં કોઈ એક્શન ક્યારે લે છે. ભાવેશ સોંદરવા, VTV news, Gondal. ગોંડલની રાજનીતિ કેમ આટલી ગરમાઈ ચૂકી છે? કેમ ભાજપના જ નેતાઓ સામસામે આવી ગયા છે? કેમ ગણેશ સામે અલ્પેશે બાયો ચડાવી છે? આ વિવાદની શરૂઆત ક્યાંથી થઈ અને અંતે વિવાદ ગોંડલ સુધી કેવી રીતે પહોંચ્યો? આ તમામ મુદ્દા પર આજે લોકો પણ જવાબ માંગવા ઈચ્છે છે અને તો આવો ગોંડલનો વિવાદ ક્યાંથી અને કેવી રીતે શરૂ થયો તે પણ જાણીએ. ગોંડલમાં કેમ ગરમાયો રાજકીય માહોલ? ગણેશ અને અલ્પેશ કેમ આવી ગયા સામસામે?
ગોંડલની ચિંતા અમને એટલા માટે થાય છે કે જે પડકાર ફેંકે છે ગોંડલમાં કોઈ આવી ન શકે એટલા.
આ સવાલનો જવાબ આજે ગુજરાતની જનતા જાણવા માંગે છે, કારણ કે રવિવારે જે ગોંડલમાં જોવા મળ્યું તેવું ક્યારેય ગુજરાતમાં નથી જોવા મળ્યું. આ વિવાદનું મૂળ ગોંડલથી જ શરૂ થાય છે. 19 માર્ચ 2025 પાટીદાર યુવાનને 3 શખ્સોએ માર્યો માર. આ ઘટના બધાને જ યાદ હશે, કારણ કે પછી પાટીદાર સમાજ મેદાનમાં ઉતરી આવ્યો હતો, ભારે વિરોધ થયો હતો, કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા હતા અને અંતે જયરાજસિંહની આ વિવાદમાં એન્ટ્રી થતા વિવાદ સમેટાઈ ગયો. પરંતુ સમાધાનની બેઠકમાં અલ્પેશ ઢોલરિયાએ 2027નો ગોંડલનો ચહેરો જે ગણેશ છે તેવું નિવેદન આપ્યું.
આજે અમે દીકરાની જેમ રહી છીએ. ઘણાએ અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી. એટલે આ ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે અને હજી 30 વર્ષ લાગવાના છે. અને હજી જેને લાડ ટપકે ને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે.
અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ.
અલ્પેશના આ નિવેદન પછી અનેક પાટીદાર નેતાઓએ તેની સામે સવાલો ઉઠાવ્યા, ગોંડલની કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠાવ્યા. પરંતુ વિવાદની શરૂઆત તો ત્યાર પછી સુરતથી થઈ. સુરતમાં પાટીદાર નેતાઓની મળી ગુપ્ત બેઠક. બેઠકમાં ગોંડલમાં વિનુ શિંગાળાની પ્રતિમા સ્થાપવા અંગે ચર્ચા. વિનુ શિંગાળાની હત્યામાં જયરાજસિંહનું આવ્યું હતું નામ. રાજકીય ગરમી અંગે તમે સમજી જ ગયા હશો. કેટલાક પાટીદાર આગેવાનોએ વિનુ શિંગાળાની પ્રતિમા ગોંડલમાં સ્થાપવાને લઈને લડત શરૂ કરી. સુરતમાં આ અંગેની મીટિંગમાં ગોંડલમાં ગુંડા રાજ ચાલતું હોવાની વાત પણ થઈ.
આવા બે ગોળીના રાક્ષસોને કહેવા માંગુ છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટો. પટેલો માટે લડું છું, દલિતો માટે લડું છું અને ગોંડલની જનતા માટે લડું છું અને આવા બે ટોકડાના જલ્લાદોની સામે લડું છું.
આ વાત સામે આવ્યા પછી બીજા દિવસે ગોંડલના ગણેશ જાડેજાએ એક જાહેર સભા કરી. આ સભામાં તેમણે વિનુ શિંગાળા માટે લડાઈ શરૂ કરનારા જિગીશા પટેલ, અલ્પેશ કથિરિયા અને મેહુલ બોઘરા સહિતના લોકો પર આકરા પ્રહાર કર્યા.
યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય, પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલન અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે 2 વાગે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે 12 વાગે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ થયું હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો. 200-300 કિલોમીટર દૂરથી વિડીયો મૂકે. આ વિડીયો ગેમની રમત રમવા વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો. બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા?
ગણેશે ફેંક્યો પડકાર, અલ્પેશ જોથાવ્યું મેદાનમાં. આ ઘટનાના 48 કલાકમાં પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ કહ્યું કે અમે 27 એપ્રિલને ખુલ્લેઆમ આખા ગોંડલમાં ફરીશું. જેને પણ ચેલેન્જ ફેંકી હતી તે તૈયાર રહે. બસ આ જ ચેલેન્જ પૂરી કરવા માટે અલ્પેશ કથિરિયાએ જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા સાથે ગોંડલમાં પગ મૂક્યો હતો અને ગોંડલમાં માહોલ ગરમાઈ ગયો, જાણે ભારત પાકિસ્તાનનું યુદ્ધ લડાઈ રહ્યું હોય.
અમને તો 30 વર્ષથી ખબર છે અને વારે વારે કહેતા આવીએ છીએ કે ગોંડલની પરિસ્થિતિ શું છે, પણ આજે ગોંડલની પરિસ્થિતિ આખા ગુજરાતે, આખા દેશે જોઈ હશે કે ગોંડલની અંદર ખાલી કહેવાય ને કે અમે લોકોએ તો એનો પડકાર ફેંક્યો હતો, જે એને સ્વીકારી અને અમે ગોંડલની અંદર પ્રવાસી તરીકે ગયા હતા. અમે ત્યાં શાંતિપૂર્ણ રીતે, હજી તો અમારી ગાડી ગોંડલની અંદર એન્ટર નથી થતી ત્યાં એમને એના વિરોધ પ્રદર્શનો અને ત્યાં સુધી કે હુમલા કરવાની પણ કોશિશ કરી દેવામાં આવી. એટલે હું લોકોને આ જ સમજાવવા માંગુ છું, ક્યારથી સમજાવવા માંગુ છું કે ભાઈ ગોંડલની અંદર કોઈ પણ લોકો આમનો વિરોધ કરે અથવા તો કોઈ પોતાના હક માટે આનો અવાજ ઉઠાવે છે ત્યારે આવી જ રીતે એને ડરાવવા ધમકાવવામાં આવે છે ને એટલા માટે જ પાટીદારો અહીંયા ડરે છે. પાટીદારોને પણ 18 વર્ણના લોકો સાથે આ જ પ્રોબ્લેમ છે.
ગોંડલમાં ગુંડાગીરી છે, ગોંડલમાં કાયદો વ્યવસ્થા નથી અને ગોંડલમાં સંપૂર્ણપણે લોકશાહી નથી.
પછી અમને આમંત્રણ આપવામાં આવ્યું કે આવો ગોંડલ, જુઓ ગોંડલમાં શાંતિ છે, ગોંડલમાં સંપૂર્ણપણે લોકશાહી છે. આજે જોયું ગોંડલમાં કેવી લોકશાહી છે. ગુજરાતનો કોઈ યુવાન ગોંડલની મુલાકાતે જાય, ભગવતસિંહજીના ઐતિહાસિક ગોંડલની મુલાકાતે જાય અને જે ગાડી ઉપર હુમલો થાય, ગાડીના કાચ ફોડવામાં આવે, આવી ગોંડલમાં લોકશાહી છે? ગોંડલમાં સંપૂર્ણપણે લોકશાહીની સ્થાપના ના થાય, ગોંડલની ગુંડાગીરી ખતમ ના થાય, ત્યાં સુધી ભાઈ આવી જ રીતે વટથી આવીશું. હજુ તો આ શરૂઆત છે, તમારે તૈયારી અવિરત કરતા જ રહેવાની છે. અમારું આવન જાવન શરૂ રહેવાનું જ છે અને ગુજરાતમાં જ્યાં પણ ગુંડાગીરી હશે, અત્યાચાર હશે અને શોષણ હશે, અમારામાંથી કોકનું કોક હાજર હશે. આ વાત મગજમાં ફિટ કરી લે.
ગોંડલમાં શું થયું તે બધાએ જોયું. ગણેશ મેદાનમાં આવ્યો, ખુદ ગીતાબા પણ મેદાનમાં આવ્યા, પરંતુ જયરાજસિંહ મેદાનમાં ન જોવા મળ્યા. જો કે તેમણે અલ્પેશના આ પ્રદર્શન પર જવાબ ચોક્કસથી આપ્યો છે અને કોંગ્રેસ પર બધું જ ઢોળ્યું.
આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું. આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે, એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી, અમુક બેનરો એને તોડ્યા, આનાથી જનાક્રોશ વધ્યો અને ગોંડલની સ્વયં બહારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા, તમામ સમાજ, ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે, અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં. અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલની જનતાનો આ આક્રોશ છે.
અહીંયા ભાજપના ચમરબંધીઓ હોવાથી આ ભાજપની આંતરિક લડાઈ છે. બંને બાજુ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જે છે એ પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે અને ભોગ બની રહી છે નિર્દોષ જનતા. ગોંડલની અંદર કાયદો ને વ્યવસ્થાની સંભાળવાની જેની જવાબદારી છે તેઓ આની અંદર નિષ્ફળ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની યાદવા સ્તરી છે એ હવે એક છેલ્લે નીચલા સ્તર ઉપર પહોંચી ગઈ હોય એમ લાગી રહ્યું છે.
જો કે ભાઈ, અહીં કોંગ્રેસનું કહેવું છે કે તમારી લડાઈમાં અમને વચ્ચે ઘસીટવાનું રહેવા દો, તમારે અંદરો અંદર જે કરવું હોય તે કરો. જો કે ગોંડલની આજની ઘટનાને લઈને અનેક સવાલ થઈ રહ્યા છે. વિનુ શિંગાડાની પ્રતિમા લગાવવાનું પાટીદાર નેતાઓને કેમ યાદ આવ્યું? પ્રતિમા જ લગાવી હોય તો કોઈ પણ સ્થળે લગાવી શકાય, તો પછી ગોંડલમાં જ કેમ? શું 2027ની ચૂંટણી પહેલા જયરાજસિંહને ઉકસાવવા માટે આવું થયું? શું અલ્પેશ કથિરિયા કોઈનો હાથો બનીને ગોંડલ આવ્યો હતો? શું ગોંડલમાં મિર્ઝાપુર જેવો માહોલ છે? સવાલો તો હાલ અનેક થાય છે, પરંતુ મુદ્દો અહીં ગોંડલની રાજનીતિમાં કોણ ઉથલપાથલ કરવા માંગે છે તેનો છે. કેમ અહીં સત્તા પક્ષના જ નેતાઓ સામસામે આવી ગયા છતાં સત્તાધારી પાર્ટીના મોટા નેતાઓનું મૌન છે? તે સૌથી મોટો સવાલ છે. Bhavesh Sondarva, VTV news, Gondal.